પોરબંદરની એમડી સાયન્સ કોલેજ મહાનગરપાલિકા દ્વારા જર્જરિત હોવાનું જણાવી સીલ લગાવી દેવામાં આવ્યું છે, ત્યારે આ મામલે કોંગ્રેસ દ્વારા મહાનગરપાલિકાને રજૂઆત કરાઈ છે. porbandar કોંગ્રેસના કાંતિભાઈ બુધેચા સહિતના આગેવાનોએ મહાનગરપાલિકાને કરાયેલી રજૂઆતમાં જણાવ્યું છે કે ગત દિવસોમાં પોરબંદરની એકમાત્ર ગ્રાન્ટેડ એન એવી મહર્ષિ દયાનંદ સરસ્વતી વિજ્ઞાન મહાવિદ્યાલય સીલ કરવામાં આવી છે. અહીં જિલ્લાના હજારો વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ સાવ મામૂલી એવા માત્ર 4 આંકડાની ફીમાં ભણે છે. આ કોલેજ જર્જરિત હોવાથી તે તાત્કાલિક બંધ કરી તે સમજી શકાય, પણ આને ફરી મરામત કરી ચાલુ કરવી જોઈએ. 2 વર્ષથી ખ્યાલ હતો તો પહેલા કોલેજ બંધ કેમ ના કરી? અત્યારે અડધું સત્ર પણ પૂરું કરવા ન દીધું. અચાનક આ રીતે બંધ કરવાથી વર્તમાન અને ભવિષ્યના વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડશે. આપણા શહેરમાં 2 કોલેજોમાં ગ્રાન્ટ આવી તો આ કોલેજમાં તે બાબતનો પત્ર વ્યવહાર છે જ. મ્યુનિસિપલ કમિશનર તેમાં એક વ્યક્તિગત શૈક્ષણિક મદદ કરી શકે અને આ ગ્રાન્ટ આ કોલેજમાં મળે તેવું કરાવી શકે છે. તો આ બાબતે રાજ્ય સરકાર પાસે મદદ લઈ તુરંતમાં પગલાં લેવા માંગ કરી છે.
હાલ જે સાયન્સ કોલેજ બંધ કરવામાં આવી છે ત્યારે અમે મહાનગરપાલિકામાં રજૂઆત કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે કે પ્રેક્ટિકલ રીતના ચાલુ કરી દેવામાં આવે તો આજ વિદ્યાર્થીનું ભવિષ્ય ન બગડે અને આગળ પરીક્ષાઓ જો આવે છે તો આજ પરીક્ષાઓને ધ્યાનમાં રાખીને તાત્કાલિક જો હાલ આ સ્કૂલ ખોલી દેવામાં નહીં આવે તો અમે કોંગ્રેસ દ્વારા ઉગ્ર આંદોલન કરી અને ધરણા ઉપર બેસી અને નગરપાલિકાઓને તાળાબંધી કરવી પડે તો એ પણ અમે કરશું.
શિક્ષણ પ્રધાન પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે. આપણા રાજનેતાઓ પણ આ બાબતમાં મદદ કરી શકે. ટ્રસ્ટ કોઈ પણ હોય, વિદ્યાર્થી પોરબંદરનો ભાવિ અને જવાબદાર નાગરિક બનશે. આ કોલેજનું રિપેરિંગ કામ ટૂંક સમયમાં ચાલુ કરાવી તે દરમિયાન વિદ્યાર્થીઓની પ્રયોગશાળા સાથે ભણતરની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી તેવી માંગ કરી છે અને 15 દિવસમાં આ માંગણીઓનો સ્વીકાર કરવામાં નહીં આવે તો પાર્ટી દ્વારા ઉગ્ર આંદોલન અને મનપા કચેરીની તાળાબંધીની પણ ચીમકી આપી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.